મારું નામ સંગીતાબેન શાંતિલાલ દવે ગોંડલ તાલુકામાં આંગણવાડી વર્કર છું અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ અને રાજકોટ સૌરાષ્ટ્ર ઝોન મહામંત્રી અને રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દેદાર છું જે વિરોધ કરવામાં આવેલો છે આજે લગભગ ગુજરાતના તમામ તાલુકા જિલ્લાઓમાં આ પ્રોગ્રામ છે અહીંયા તમે જોઈ શકો છો રાજકોટ જિલ્લાની તમામ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો અહીંયા આવેલી છે અલગ અલગ તાલુકામાંથી અને અમારો વિરોધ છે આજે બે દિવસની હડતાલ છે જેમાં આજે પડાવરૂપે છે કાલે રેલી કરશું અને અમારો વિરોધ એ છે કે સરકાર અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે જે સરકારે મોબાઈલ આપેલા છે એ મોબાઈલ ચાલતા નથી તો સારી સારી કંપનીના મોબાઈલ અમને પ્રોવાઈડ કરે પ્રમોશન જે અટકાયેલું છે એ લાયક બહેનોને પ્રમોશન આપે હેલ્પરબહેનોનો જે હેલ્પર વર્કરનો જે રેશિયો છે કે 50% નો ઈ રેશિયો દૂર કરી અને 75% નો રેશિયો કરે આજે હેલ્પર બેનોને 5500 વેતન ચૂકવવામાં આવે છે તો વિચાર સરકારે વિચારવું જોઈએ કે 5500 માં બેનો પોતાનું ઘર કેવી રીતે ચલાવે આજે તેલનો તેલના ડબ્બાનો ભાવ ગેસના બાટલાનો ભાવ શાકભાજી પોતાના બાળકોને ભણાવવું કોઈ બેન ભાડે રહેતી હોય તો મકાન ભાડું પાંચ હજાર પાંચસોમાં શું થાય સરકાર પોતે કઈ ખરીદી કરતી નથી તો ખબર નથી કે પાંચ હજાર પાંચસો એટલે આજના મોંઘવારી પ્રમાણે શું કહેવાય અને વર્કર બેનોને દસ હજાર આપવામાં આવે છે તો એમાંથી વર્કર બેનો જે બાળકોને પૂરક પોષણ આપે છે એ છ છ મહિનાથી સરકાર બિલ ચૂકવતી નથી મંગળ દિવસના બિલ ચૂકવાયેલા નથી મોબાઈલ કામગીરી જે છે સરકારે પોતે ચૂકવાયેલું નથી અને કામગીરી કરવામાં આવે છે પરંતુ સરકાર જે ઇન્સેન્ટિવ ચૂકવતી નથી સરકાર પાસે ગ્રાન્ટ નથી સરકારને સ્માર્ટ વર્ક જોઈએ છે પણ બહેનોને કંઈ ચૂકવવું નથી જ્યારે વર્કર હેલ્પરને ચૂકવવાનો વારો આવે ત્યારે સરકાર પાસે ગ્રાન્ટ હોતી નથી

કે કદાચ અમે સદંતર આંગણવાડીઓ બંધ પણ કરીએ અને જો અમને મજબૂર કરે તો અમે ચૂંટણીનો પણ વિરોધ કરીએ